જય માતાજી, મહાદેવ મહાદેવ.
રોમ રોમ ભાઈઓ.
કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જ હશો. તો પહેલાં છે ને આપણે જઈએ છે છાશ લેવા, હું અને જાડીબેન. તો પહેલાં લઈ આવીએ છાશ. હું અને જાડીબેન નીકળી ગયા અને હવે જઈએ છે દુકાને. થોડુંક થાય છે અહીંથી, તો આપણે હાલ્યા જઈએ અને છાશ લેવાની છે. અને આજે શાક બનાવવાનો વિચાર છે કે સિંગ ભજીયાનું શાક બનાવવું, તો સિંગ ભજીયા લઈ લઈએ અને છાશ લઈ લઈએ, કેમ કે આજે મારે એકને જ ખાવાનું છે, જાડીને ખાવાનું નથી. એ આજે રવિવાર રહી, તમારે એકને જ ખાવાનું છે, તમારે એક પૂરતું જ બનાવવાનું છે શાક ને રોટલો. પહેલાં આપણે ટમેટા લઈ આવીએ, પછી આપણે છાશ લઈએ. આપણે લઈ લીધા ટમેટા, સિંગ ભજીયા, ચવાણું અને હવે જઈએ છાશ લેવા. આપણે પહોંચી ગયા છાશ લેવા. આપણે બધું લઈ લીધું, છાશે લઈ લીધી અને હવે જઈએ ઘરે. પહેલા આપણે ડુંગળી અને ટમેટું મોરી નાખીએ. લસણ તો ફોલેલું હોય એટલે લસણ ફોલવાનું છે નહીં. જો મિત્રો, આપણે બધું લઈ લીધું: મીઠું, ચટણી, હળદર, જીરું, હિંગ, લસણ, તેલ, ડુંગળી ને ટમેટું આપણે ભેગું મોર નાખવું, કેમ કે આપણે વાસણ જાજા ઘસવા ન પડે, કેમ કે આ જાજી જાજી વસ્તુ બનાવવાની નથી અને જાડી આ છે નહીં, જાડી પાસે વાસણ કરવાય નહીં લાગે. અને બીજું આપણે લઈ લીધા સિંગ ભજીયા અને ચવાણું. લગભગ સિંગ ભજીયા નું શાક થાય તો એકાદ બે ખાઈ જાય, કેમ કે મારાથી રહેવાય નહીં, ભૂખ લાગી હોય એટલે. તો આપણે બનાવી નાખીએ. તેલ થઈ ગયું, હવે આપણે એમાં નાખી દઈએ જીરું, હવે નાખી દઈએ લસણ, હવે નાખી દઈએ એક પત્ર અને એક હિંગ, અને હવે નાખી દઈએ લસણ અને ટમેટું. હવે આપણે નાખી દઈશું નમક, હવે આપણે નાખી દઈશું હિંગ, હવે આપણે નાખી દઈશું હળદર, હવે આપણે એમાં નાખી દઈશું ચટણી. મને તો તીખું બહુ ભાવે એટલે હું તો ચટણી થોડીક આમથી વધારે નાખી. હવે અડધો ગ્લાસ પાણી નાખી દઈશું આપણે. જો આ ઉકરી થોડું આમથું વધારે ઉકરી જાય પછી એમાં આપણે નાખી દઈએ. અને આપણે રોટલાને બધું તૈયાર કરી લીધું, પાણી લઈ લીધું, લોહીયું લઈ લીધું, થાળી લઈ લીધી, લોટ લઈ લીધો. પાકી જાય પછી આપણે કરી નાખીએ રોટલો, કેમ કે મારો એક જ રોટલો કરવાનો છે. તો મમ્મી કહેતા હોય કે એક રોટલો કરાય નહીં, તો આપણે ભેગું બીજો નાનો એવો કરવો પડશે. અને એક ગાય ને એક કૂતરાનો રોટલો નાનો નાનો, બસ આટલું કરવાનું હે, પછી ખાઈ લેવાનું. હવે એવું ઉકળી ગયા ચટણી, તો હવે આપણે આ એમાં નાખી દઈએ. શાક પાકી ગયું, હવે આપણે અહીંયા તાવડી મૂકી દઈએ.
જો આપણે બે રોટલા નાના નાના કરી નાખ્યા, એક ગાયનો અને એક કૂતરાનો. આ આપણો એક રોટલો થઈ ગયો નાનો એવો, કેમ કે એક કરાય નહીં એટલે આપણે નાના નાના બે કરવા પડશે. આ એક પાકે, બીજો થાય, હજી કન્ટિન્યુ છે. જો આપણો બીજો રોટલો થઈ ગયો અને આ પેલો રોટલો આપણો પાકી ગયો અને બીજો રોટલો હવે આપણે નાખી દઈએ. આપણે બધું રેડી કરી લીધું. દેખાવે તો મસ્ત લાગે, ખાઈએ પછી ખબર પડે કેવું લાગે કેવું નહીં. તો હું ટેસ્ટ કરી લઉં, ખાઈ લઉં, ખાઈને પછી કહું કેવું લાગ્યું, કેવું બન્યું હતું. તો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. રમણ ભમણ પડ્યું એ બધું વારી નાખીએ, પછી પોતું મારી દઈએ, આ ગાયને રોટલા દઈ દઈએ, પોતું બોતું મારી દઈએ. એક પ્લેટફોર્મ સાફ કર્યું. હવે કરવાના હે વાસણ, હંજવારી, પોતું પહેલાં કરી લઉં. શાક મસ્ત બન્યું હતું, ચવાણું ને સિંગ ભજીયાનું, તીખું તીખું હતું એટલે મજા આવી ગઈ. તમે પણ ટ્રાય કરજો, કેવું બને કેવું નહીં પછી મને કહેજો. આપણે બધું કામ પતાવી નાખ્યું. હવે થોડીક વાર સૂઈ જઈએ, પછી લેક્ચર જોવાના છે ઓનલાઈન. પહેલાં થોડીક વાર સૂઈ જઈએ કેમ કે નીંદર આવે. તો મિત્રો આપણે ઉઠી ગયા, હવે મોઢું ધોઈ ફ્રેશ થઈ અને હવે આપણે બેસી જઈએ લાઈવ કોર્સ જોવા. તો મિત્રો હવે આપણે જવાનું છે ક્લાસ વે. તો આપણે નાહી ધોઈ ને થઈ જઈએ તૈયાર. આપણે થઈ ગયા તૈયાર અને હવે જાય છે ક્લાસ વે. તો મિત્રો આપણે છૂટી ગયા ક્લાસ વેથી અને હવે જઈએ રૂમ વે. બે કલાકમાં તો તમે જોવો ને તો બહુ જ વરસાદ પડી ગયો અને ટેસ્ટ હતી, ટેસ્ટ આપી અને હવે જઈએ રૂમે. તમે જો ને તો બહુ જ વરસાદ આવ્યો, એના હિસાબે એક એક ક્લાસે લેવાનો નહીં, ખાલી ટેસ્ટ ભરી. જો એટલો વરસાદ છે ને કે તમે વાત ન પૂછો. અમારા વિસ્તારમાં તો અહીંયા બહુ વરસાદ આવ્યો બે કલાકમાં તો બહુ જ. જો તમે જોઈ શકો બધીમાં પાણી પાણી કરી નાખો રોડ ને. અત્યારે હવે એટલું વાતાવરણ ઓલું થઈ ગયું ને, કેવું કેવું વાતાવરણ થઈ ગયું હાવ. અત્યારે વાગ્યા કેટલા?
હજુ પોણા સાત થયા તોય આમ જોઉં ને તો એટલું અંધકાર થઈ ગયો ને. આપણામાં ડબક ડબક કરતા હેલીને જઈએ હું જાડી બી. જોઉં તમે જોઉં ખાલી, તમારે છે વરસાદની જરૂર તો હું મોકલું. આપણે પહોંચી ગયા રૂમે પલળતા પલળતા, કેમ કે વરસાદ આવતો તો. બહારનું વાતાવરણ તો આમ કેવું હાવ આમ થઈ ગયું, અંધારું અંધારું. અત્યારમાં તો હજુ તો પોણા સાત જ થયા. જો હું તમને બતાવું, એકદમ આકાશ તો આમ બ્લુ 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 બ્લુ. જો તમે જોઈ શકો, હજુ વરસાદ આવવાનો જ છે. એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું ને.
હજુ વરસાદ પડવાનો છે. જો બધા એમાં વાદળા વાદળા અને કાળા ડિબાંગ જેવા થઈ ગયા વાદળા. આવે એવું લાગે છે વરસાદ.
પાછા નાહી નાખીએ, પછી બનાવવાની છે રસોઈ. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.